આખી જિંદગી કોમ કરી કરી મરી જવાના હ ઘરના. ના છોકરા, પાણી લાવજે. એ તો ખાવાનું લાવી હેડ તો હો, ફટાફટ. મોચાના ઠેકાણા નહીં આવા છે. અચ્છા, મારો રોટલો એકલો લાવ્યો લ્યા.
આપણે તો ગરીબ હો, શાક લાવવાના પૈસા.
અલ્યા, પણ જે હોય એ લાવું તું કે.
આ જે હતું એ લાવ્યું.
એવું હે? આ રોટલો છે કે ઉંદેડા કટી જાય શું?
તાની.
એમ ચાલશે રે હવે, જે તો એ પણ ખાવું તો પડશે કે. તું ગાધું? અરે રે ભગવાન, ભગવાન, તારી લીલા અપરંપાર છે હો. એકને ગરીબ બનાયો ને એકને અમીર બનાયો હે. ઓમ તો ખાવાના ફોફા હોય, પણ આ દિવાળી તહેવારોમાં ખાવાનો નહીં, શાક રોટલાને ઠેકાણા નહીં. બધા મીઠાઈઓ લાવી છે. સારું હેડ, એ કોમ કર લે, તું ના ગાધું હોય તો ખાઈ લેજે. અને મેલ હેડ તો. ભગવાન, ભગવાન, શું કરવાનું હવે? કરવું પડશે. ભગવાન, ભગવાન, કરવાનું. છોકરાને લુગડા જેવાય નહીં લઈ આલ્યા ફેર તો.
જો, તારે જેટલા ટેટા લાવવા હોય તું તાર લાવી જ દે હો, જે લાવવું લાવી જ દેવાનું હો. તું તાર મને કહેજે, તારે જેટલું જોવું આપેલું જોડે પૈસા ઘણા છે, શું કરવાના? અને આપણે વાના જેવા ગરીબ તો છે નહીં, હા? કેટલા છે પૈસા?
ટીટા લા.
લે, આઈ ગયું, લ્યો આઈ.
ટીટા? હા.
અલ્યા, મે મે મે, જા, તારા બાપને કે લઈ આલ હો, જા. આયા સીજુ કે ટેટા ફોડવા. એના બાપ તો ગરીબ છે ને, જો કે આ અમારા તારે ટેટા બેટા કોઈ આલવાનું નહીં તારે ને, ખબર નહીં પડતી? આ લીધી એ તો એના બાપો લઈ આલશે. એનું એનું કરે, તારું કરતો નહીં ને બીજાનું પેલું કરે છે. આ હવે આલ્યું કોમ ગરીબનું. આ જો જો. એ મમાઈ મમાઈ, અલ્યા, તું આ દાડો જાય માજ મારી ને તો હ ને દરરોજનું માગવાનું થઈ જાય પછી. જ્યાં લ્યો હાલવા તરત. એ તો ગરીબ ને ગરીબ સીધ. જો કે મહિના માગે છે એવું બીજું હોતું જ નહીં કશું. હે મેલ ઓ મેલ. આયા કે જો ઉપરી તરત પાછા હાલવા જતા રહે વળી.
એટલે આ શું કા લોહી પીવી લઈ આલ્યો પણ ઓમ શાંતિ રાખ કે.
પણ મારે તો હાલ ને હાલ જોવે.
એટલે હાલ ને હાલ પણ પૈસા તો હોવા જોવી કે ઓમ. નકા લુખો રોટલો શું કા ખોત ઓમ.
પણ હાલ ને હાલ. કોઈ બે પાણી હાલ ને હાલ લ્યા, નકર હું તો હાલ ના.
લ્યા અલ્યા દશમન શું કા લોહી પીવે છે ઓમ. લ્યા પૈસા છે ને હેરાન કરે હે. હે ભગવાન ભગવાન, આવા દિવાળીના તહેવારોમાં મારો ભાઈએ મારો નહીં, મને સાથે હાલતો નહીં. બીજા તો હવે શું મારું રાખવાના હતા ને બીજા તો શું મારા થવાના હતા. મારો ભાઈ મારો નહીં તો બીજા તો શું આઘા થવાના નહીં. અને આ તહેવારોમાં મજબૂરી ચેવી મજબૂરી, મારા છોકરા ઉપર હાથ ઉપાડવો પડ્યો મારા. વધો નહીં હેડો, હવે એને ગમે તે કરી અને હું એને પૈસા લાવીને ટેટા લઈ આલું અને બધું લાવવું પડશે. હમણાં મજૂરી જોતો ને એથી લેતા આવું રહડો. કના બાજુ પૈસા માગું? આ તહેવારો માનશે કોણ મને પૈસા?
એ સેધુબા, એ સેધુબા, અલ્યા ભલા માણસ વાપરતા નહીં.
તારે
એ સેધુબા, અલ્યા ચો હેડ્યા તમે તો એ વાપરતા નહીં ભલા માણસ.
હા ના ના, બસ આ ગોમમાં બસ સ્ટેન્ડ જ જાતો હતો, ચોય નહીં જાતો.
બસ સ્ટેન્ડ, અલ્યા વાર તહેવારના દાડે તમે બસ સ્ટેશન શું કરશો? તમે તો આખો દાડો ક્ષેત્રમાં હોય છો.
ક્ષેત્ર મમ્મી તો હવે તને ચો જકો તાણી હવે ક્ષેત્રમાં જ
હા, પણ તમારા મોઢું ચમ ઉતરી ગયું છે ભલા માણસને? કોઈ ચિંતામાં છો કે શું કોઈ?
કોઈ ચિંતા નહીં, તમે હવે વાત છોડો ને, હવે જવા દો.
એટલે આપણે તમારે તો શું ચિંતા હોય? તમારે તો તમારા ભાઈ સદ્ધર બેઠા છે.
આ ફતુજીને કહું કે ના કહું પૈસાનું, એ પણ મારા જેવો ગરીબ જ છે કે નહીં કે વડો ચાલશે, રવા દો ને.
તમારે તો સારું છે ભલા માણસ કે તમારો ભાઈ સદ્ધર બેઠો છે, અને આવો ભાઈ હોય તો ચિંતા કરવા ના હોય ભલા માણસ. એ તો અમારી જીવન દિવાળી થોડી મંદી હોય.
વાત સાચી હે.
હા,
એ તો હવે ભાઈ હવે કેટલો સાથ આલે તો મને ખુદને ખબર છે. હવે શું કેવું?
શું બોલે બીજું? તમે શાંતિ છે કે કોઈ ચિંતા જેવી તો વાત નહીં કે?
ના ના ના, કોઈ ચિંતા નહીં. આ બસ ખાલી બસ સ્ટેન્ડ જતો હતો, એ તો હું આવું હમણાં.
હા, હા, ના ના, જોન મળજો પાછા હોજે, રોમ રોમ કરવા આવજો પાછા ઘેર હો.
હો હા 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 હો, સારું સારું હો.
શું કીધું?
હા,
હા, એ સારું, જો તાર આવજો.
કુણાલ છે કના બાજુ માગો. જો ટેટા વગર જાયો ઘેર તો છોકરો પાછા આખી રાત ઊંઘશે નહીં, પાછા વિલા હે ને પેલા ટેટા ફોડ ફોડ કરશી. ટેટા લાયા હી તે એને લઈ આલવા તો પડશે જ.
હા લે, આ સેધુભા કહેતા તો નહીં પણ નક્કી કોઈક મૂંઝવણમાં હતા, પણ એને મને વાત કરી નહીં. એમ કરું, એના ભાઈને મળતા આવું, નક્કી કોઈક મૂંઝવણમાં તો સીધ આર્યા. એમ કરો, એને ઘેર જ જવા દો હવે.
લા કમાજી, એ કમાજી, અલ્યા એ છો જ્યાં જેવો વાપરતા નથી. આ તો પાછા વાપરશી નહીં, પાછા ઘર સીવે તો. અલ્યા કમાજી, અલ્યા ભાડા આવે ભલા માણસ.
આવરા આવરા રામ રામ રામ.
એવું રોમ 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 રોમ.
શું કહો?
કેવું છે? બસ આ તમારે તો ભાઈ કાલે ધડા દિવાળી છે.
અરે આપણે તો હોય જ છે ને, ઘણા ધડ જ હોય. શું કહો?
વાત તો સાચી હો, તમારે ભાઈ બધી રીતે ભગવાન માતાજીની બહુ દયા છે હો.
આપણે તો જલસા છે જલસા.
વાત સાચી, પણ મને સેધુભાઈ આની એક વાત ખબર ના પડી.
ચમ?
અરે સેધુભા મને રસ્તા મળ્યા કે પણ કોઈક ચિંતામાં ને એવું લાગ્યા.
તો આખી જિંદગી ચિંતામાં જ હોય.
અને પણ ભલા મને ચિંતા એટલે ચેવી ચિંતા, એકદમ ગભરાયેલા, ટેન્શન બહુ હતું એ માથા.
તો જો એ ગરીબ ગરીબ ને ગરીબ જ રહ્યા.
અલ્યા
એટલે કોમ કરવું પડે, કોક વ્યવહાર વ્યવહાર રહેવું પડે, ના રહેવું પડે.
વ્યવહારમાં રહેશે, પણ જો ભગવાન માતાજીની દયાથી તમે તો ભગવાનને સુખી હાલ કરી દીધા છે, બરોબર?
આપણે તો સુખી છે જ. હમ
અમારા ધંધા પાણી બધું સારું છે, પણ બાપડા એરા મજૂરી કર્યા મરી ગયા છે અને આ વાર તહેવાર છે, પણ એના જોડે પૈસા ના હોય ને એવું લાગ્યું મને, બરોબર?
હમ એટલે ભાઈ ભાઈ એ વાત સાચી હે, પણ એને ઓળ જોવા કે જરા.
એટલે વળ પણ હું તમે મોટા ભાઈ છો તો મારો કહેવાનું એક જ થાય છે, મતલબ કે તમે અહીંયા છે ને થોડી પૈસાની ટેકો કરો યાર.
એટલે હું ચોથી પૈસાનો ટેકો કરો? તમે આયા લ્યો, અમારા ઘેર આયા પરા. આલો પર તમે આલો પર તાણી વાતો કરો તાણી, ચી વાતો કરો જો કે તમારી તમારા ઘરની પંચાયત રાખો, અમારે ઘરની મત કરો.
અલ્યા અમે તો યાર, અમે તો પારકા છે, તમે તો યાર ભાઈ છો ભલા માણસ.
વાત કરો છો કે આવી જાય લ્યો અમન પેલું કરવા.
અલ્યા અલ્યા વાહ તો યાર તમે તો
એટલી બધી દયા આવતી હોય તો જો આલો પરું હોય એ તમે આલો પરું. એ તો અરે કીધા જેવું, પણ એ તો ઠેઠથી છે જેવો, ઠેઠથી એવો જ છે.
અલ્યા તમે તો કોઈ કીધા જેવું જ નહીં. અલ્યા પણ માર ભાઈ, હું શું કહું, તમારો ભાઈ છે, આ થોડા ઘણો ટેકો કરે ને તો મરી ના જો તમે.
હું એક રૂપિયો મારે આલો નહીં, તમે તારા આલો છો. તમે તમારા ઘરના કાઢીને આલો ને, તમારા ઘરનું સંભાળો ને અમારે ના મળ્યો.
પણ મારી અલા તમારે તો કોઈ કીધા જેવું જ નહીં હો.
બસ કશું કશું કોઈ અભળવું નહીં મારે તમારું. તમે તાર તમારી એટલી બધી દયા આવતી હોય ને તો જો તમે તાર કરો હો.
એ તો અમે તો હાલશે જ કે તમે નહીં હાલો તો અમે તો હાલશે જ કે.
આ તમે તાર હાલ દો, જો જો લ્યો આવી ગયા. એનું ઘરની વા રાખતા નહીં ને અમારી પંચાયત કરવા આવ્યા. જો કે આવા નવા શીખર કેટલા છે.
તો આ કમાજી કેવું બોલ્યા, કેવું બોલ્યા, એમ કરું આ વાત તો મારા બાબુજીને કરવી પડશે. હા, બાબુજીને એકવાર મળતા આવું, પછી વાત આવે એની. હેડો, બાબુજીને વાત કરે છે, છૂટકો જ નહીં આ તો. એટલે ઓ બાબુજી,
ઓહોહોહો.
શું છે? સારું?
તહેવારોના દાડા તમે ચમ આડા આડા ઉડે ઉડું?
એટલે આ ઉડવું પડે, ઉડવું પડે ભલા માણસ અત્યારે તો.
ચમ?
એટલે તમારે તો ચોક ચિંતા છે, બસ આ ગભે ખેંચ નાખીને આ હેડ્યા ગોમેત્રે.
પણ શું થયું, થયું શું? ચમ આમ આટલું બોલી રહ્યા હો?
અરે એટલે પેલા સેધુભાઈ કમોજી નહીં રહ્યા?
હા હા, તે શું હે, કમોજી તો એમ તો સુખી છે.
એટલે કમોજી સુખી છે, પણ સેધુભાઈ ચો સુખી છે?
શું થયું વળી સેતુભાને?
એટલે તમને ખબર નહીં? એ તો વર્ષો વર્ષથી ચો બોલી છે, બે ભાઈ વ્યવહારે નહીં, હવે તો કદો કટ કરી દીધો હશે.
ઓહો હો હો, એવું છે એમ?
હા, એ તો હારા ભલે એકલા છો, આ એકલા નહીં આવતા. હવે પેલા કમાજીને તો ઠીક છે, પણ પેલા બાપડા સેધુબા બાપડા ગરીબ છે, બરોબર.
હા હા.
અને હું આવતો તો તે સેધુબા મને હોમા ત્યાં, તે હું સેધુબાને પૂછ્યું કે ચમ સેધુબા, સેધુબા કોઈક ચિંતામાં હતા.
હમ હમ.
એટલે મેં સેધુબાને પૂછ્યું કે ચમ સેધુબા શું થયું, આટલા બધા ચિંતામાં છો ભલા માણસ?
ઓહો, એટલે શું શું ચિંતામાં હતા? કોઈ ડખો છે? કોઈ પ્રોબ્લેમ થયો? કોઈ કમાજી બોલે કોઈ?
હવે હું એ જ કહું છું, એ વાતના મને ખબર નહીં.
હા હા હા
પણ પછી મેં સેધુબાને પૂછ્યું, પણ સેધુબા મને કીધું કે ગોમમાં જઉં છું.
હા.
પછી હું જો કમાજી જોડે, એટલે કમાજી જબર બોલ્યા મને. એટલે કોક તો ડખો છે.
બે ભાઈ ઝઘડાના જ નહીં, ઝઘડાના જ નહીં બે ભાઈ.
હા, એટલે એ તો બોલે વ્યવહાર નહીં તો
એવું છે એમ? તો હવે જવું પડશે આપણે એ.
જવું પડશે હો, જવું પડશે બાબુજી, જવું પડશે.
એમ કરો, હેડો આપણે એ જઈએ, બરોબર?
હા,
શું છે શું નહીં, બરોબર?
વાત સાચી છે, પણ જવું તો પડશે જ.
જવું પડશે.
કેમ કે તમે તો આ ગોમને વરે, પણ અમે તો આવતે જતે જુઓ છો ભલા માણસ.
અલ્યા ભલા માણસ, થોડું ખબર હોય તો એમ કે જઈએ આપણે, બરોબર? એમ કરો, જે હેડો તો આપણે સેતુભાન ઘેર જા.
હા, આનો વાર રાખો થોડી. હા હા,
શું હે માણસને બાપડાને કોઈ તકલીફ હોય તો આપણે કોઈ ટેકો કરે, બીજું તો શું કરે કહો?
વાત સાચી છે.
હા
થોડા ઘણા ટેકો કરવો પડે એમ તો બાપને શું કેવું આમ.
હા. હવે શું વાત છે શું નહીં તો આપણને ખબર નહીં. હા, પણ કોઈ પ્રોબ્લેમ હોય તો આપણને કી કે યાર.
વાત સાચી છે,
હા, કોઈ એવું હોય તો આપણને ના કી.
વાત સાચી છે. લે હડો તારે એમ કરો, બીજું સો પરિવાર કોમ.
હા હા હા
આ ભલે દિવાળી હોય કે જાણે આ તહેવારો આવ્યા છે ને, એમાં જ બધા ડખાત હોય છે.
હા હા.
લે હટજો હડો, હાલ પેલા એ પાર મેલો ના કે જિંદગી બોલશી ની પાછા.
હેડો, આમ તો હું હવે બહાર નીકળ્યો તો, પણ હેડો એ તો હવે મળતો જવું, બીજું તો શું કહું હવે કહો.
એટલે બાર તાર ભલા મને બંધ રાખો આજનો દાડી તાણે.
આમ તો બહાર જવું હતું.
લે હડો હેડો જલ્દી હેડો.
હા,
વાત સાચી હો બાબુજી.
એટલે એને એમ કે દિવાળી સુધરી જાય કે.
તો એમ કરો, તો આપણે પેલા એને ઘેર નહીં જાવું અને આપણે હેડો પેલા દુકાને, તે જોડ જોડ લુગડા લઈ જા અને ફટાકડા લઈ જા.
હા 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 હા.
બાપડા કોઈ ગરીબની દિવાળી સુધરે. પેલો તો ભાઈ એનો નાનો ભાઈ તો કોઈ આલે એમ નહીં પાછો.
ના ના, એ વાત સાચી.
લે હડો તાણ ઓમ હેડજો, એટલે લેતા આવે પેલા જઈ લુગડાની.
હા, સારું હેડો.
હડો.
કતુજી, હવે લુગડાના ફટાકડા તો આપણે લાવી દીધા છે.
હા બાબુજી, આ વસ્તુ તમે સારું કર્યું. મને વિશ્વાસ હતો કે તમને મળ્યો ને તો જ આ વસ્તુને સમાધાન થાય, બાકી કોઈ સમાધાન થતું નતું.
હા હા. ના ના, એ વાત સાચી છે, પણ એના બાપડાને હવે કોઈ સહારો હે નહીં, સેધુભા એકલા છે.
હા હા, વાત સાચી. પણ એમ કરો બાબુજી, આ વસ્તુ આપણે ડાયરેક્ટ સેધુપા હાલ છે ને તો સેધુપા પાછા નહીં લે.
હા હા હા.
એ બાપડા ઇજ્જત ના માર્યા નહીં લે, મને વિશ્વાસ છે.
તમારી કેવી વાત સાચી છે હો.
એટલે એમ કરો, આ વસ્તુ આપણે એના ભાઈના જ હાથે હલવરાવે.
હમ.
શું કેવું એમ તમારું?
એમ જ કરે તો એ બેને એમ કે એકબીજાને પેલું થઈ જાય.
એ એના જો રાગ થઈ જાય અને બધું હચવાઈ જાય.
હા હા હા. તમારી વાત સાચી છે હો.
હા, લે હડો, પેલા એમ કરો, પેલા કમાજીને ઘેર જ હેડો.
હા, એમ કરો હેડો.
એટલે કમાજી, એલા બાબુજી આયા છે.
હો. અરે અરે બાબુજી, અરે આવરા.
ચમચમ છે તમારે આજ દિવાળી?
બસ અમાર તો મોજે મોજ છે, માતાજીની દયા છે.
એવું છે એમ?
હા.
અને તમારા ભાઈની દિવાળી?
હવે એની દિવાળી એને ખબર.
ચમ?
તો એને આપણે જો રાખ એને જેમ કર.
અલ્યા નહીં બોલતા બે જણા તમે?
અમારે ને એને કોઈ વ્યવહાર જ નહીં. તમે વાત કરો ને.
અલ્યા ભાઈઓમ તો આવું ના હોય.
અરે બાબુજી, તમે વાત
વાર તહેવાર આવ્યો અને રાગ હોય તો સારું.
તમારી ક્યાંય વાત સાચી, પણ એમાં કોઈક રહેવું તો પડે. હે
તમારી કેવી સાચી વાત છે. હવે તમારા પાસે રૂપિયો હોય, ભગવાન માતાજી તમને ઘણો રૂપિયો આલ્યો, બરોબર? હા,
અને કમાજી ઓભળો, તમને હે ને ભગવાન માતાજીનો પાર મોનો કે તમને હે ને માગવા વાળા ને હાલવા વાળા બનાયા છે.
પૈસા વાત સાચી, મારે તો માતાજીની ભગવાનની દયા હે ઘણું.
તો પછી બાપડા સેધુબા ગરીબ છે, પણ ગરીબની મદદ કરવી જરૂર.
ગરીબ છે, વાત સાચી.
એટલે તમે ભય થઈને મદદ નહીં કરો તો પછી કોણ કરશે બીજી મદદ? તો મને એમ કહો,
ફતુજીની કેવી સાચી વાત છે કમા?
ફતુજી, મેં તમને શું વાત
શું કેવું બાપુજી?
હા,
કરી હતી? કીધું તું, પણ મારે એને એક રૂપિયો હાલવો નહીં, ચોખ્ખી વાત છે.
અલ્યા તમે મને ગમે, મને ખબર છે કે તમે જુદા રહ્યા તારનો તમારો વ્યવહાર કટશે.
અરે જુઓ, હું જુદો રહ્યો ને જુદો રહ્યો, હાથે
હોભળો ફતુજી,
હા
પગે થયો, આ મારી મહેનતથી માતાજીની દયાથી આ આટલું હું કરી ગયું હે.
મારી વાત હોભળો, મારી વાત હોભળો. તમે તમારે એક રૂપિયો આલવો નહીં, બરોબર? હા, અને મારી વાત હોભળો, એમ કરો હતેન્દ્ર,
હું તો એક રૂપિયો નહીં હાલવાનો.
હા હા, એમ કરો, તમે આલો આ બધું.
આપણે આ જે લાવ્યું છે ને કોઈ ના લાવી દે એમ થાય કે એને આલ્યા, બરોબર?
તમે લાયા, તમે જ હાલતા હોય ને, એના કરતા તમે જ હાલી લેવા, હું શું કરવા હાલવું પડે?
મારી વાત હોભળો, તમારે રૂપિયો કાઢવો નહીં, બરોબર?
તો હભળો મારી,
આ જો તમારા બે ભાઈઓનો રાગ થાય એ માટે થઈ.
રાગ તો કોઈ અમારે તો કોઈ રાગ કરવો નહીં. શું રાગ કરવાનો છે?
એટલે ભલા ભલા માણસ તો હોય ના જ બધું છે.
એવું નહીં
હા,
અરે મારી વાત બાબુજી, આ બધો હે ને પૈસા બોલે પૈસા.
જુઓ કે
ફતુજી, એવું કોઈ નહીં, પૈસાનું કોઈ નહીં.
મારી વાત સાંભળો, તમારે નથી એક રૂપિયો કાઢો. જુઓ, હું તમને કહું તને સાચી વાત,
અલ્યા રૂપિયો તો આજ છે ને કાલ નથી, બરોબર?
તમારા ભયન બોલવું હોય તો બોલજો, ના બોલવું હોય તો કોઈ નહીં, પણ આજ છે તહેવારો બરોબર. અને તમારો ભાઈ બાપલો લાસારીનો માર્યો કોઈને કઈ નહીં એકતો, એટલે મારી વાત સાંભળો,
એટલે પણ એટલું બધું હોત તો મને અહીં ના કોતી રહ્યો, કહેવું પડે કે નહીં?
કેવું પડે પણ કે કઈ ના એ કે ભાઈ તમારો મોટો છે ભાઈ, તમે ના કહે કે મારી વાત સાંભળો, આ વસ્તુ પકડો, આ બાબુજી લાયા છે અને લ્યો આ પૈસા, તે તમે તમારા હાથે
કોઈ કે ના, મારી વાત સાંભળો, કોઈ કહેવા ના. તમે તારે મારી વાત સાંભળો, તમારા હાથે હાલો, તમારા ઘરના નહીં હાલવા.
તમારા હાથે આલજો, લ્યો, તમારા ઘરના નહીં હાલવા, લ્યો
મન તો જો બાબુજી હાલવા જીવ નતો,
આ એક જોડી કપડા હી અને આ મેઠાઈ અને ફટાકડા અને થોડા રૂપિયા આલજો એને, તો તમારા હાથે એમને સારું લાગશે.
જો મન તો હાલવાનું જીવ નતો, પણ તમારું મન આ છે ને હું હાલતા આવું, નકર મને તો હાલવો ગમતું નહીં ગમતું. એ ફતુજી, હું ચોખ્ખું કહું, જુઓ આ તમારું મન રાખીને હું જઉં છું.
ના ના, પણ આલે આવજો, બરોબર?
આ લ્યો પકડો તાણી, લ્યો હળો.
લાવ
એ તારે પછી બોલું બોલજો, ના બોલું કોઈ નહીં, પણ તહેવાર ખાલી હાથવી લો.
લડો, આ લડો લડો.
લ્યો, તમે એમ ના હોય તો બોલાવો.
આપણે તો જાતા આવીએ, શું કેવું તો આણી હેડો.
ના બરોબર, હેડો.
આમ તો બાબુજી આ પણ શું આપણે આ તો કોકની દિવાળી સુધરે ને કોકના રાગ થઈ જાય તો સારું.
ના ના ના, સાચી વાત છે. અને ભાઈઓથી હુકમ કોઈ દાડા પેલું કરવું, ભાઈઓ જ ગોમ આવે.
હે બાબુજી, અલ્યા રોવું છે આ તો.
હા, એટલે
હું નતો કહેતો કોક ડાળમાં કાળું છે.
એટલે સેધુભા, ઓ સેધુભા, એટલે ચમ રોવો?
પેલા સેતુભા
અમદા કો,
કોઈ નહીં બાબુજી.
લ્યો સેતુભા, એ સેતુભા, લ્યો આ લુગડો
અમદા કો, અમદા કો. આ તમારા ભાઈ આયા છો, હોભળો મારી વાત, હોભળો.
ઊભા થો,
ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ. ભલા માણસ ચમ રોવા, શું કરો? હા,
રોવો મત અને મારી વાત સાંભળો. સેતુભા, આ તમારા ભાઈ લઈને આયા હે.
જો આ તમારા ભાઈ જુઓ, તમારા માટે કપડાં ને મેઠાઈ.
મેઠાઈ અને આ લ્યો પૈસા. દિવાળી તમે તહેવાર હે તે વાપરો.
ત્યાં બાબુજી, મને પૂરેપૂરો વિશ્વાસ હતો કે મારું કોઈ હગું નહીં થાય, પણ મારો ભાઈ મારો છે મારા બાજુમાં.
હા,
અને
વાત સાચી છે.
ભાઈ તમારો ભાઈ હગો થયો ને,
આજ આ એને પૂર્વ કરીને આલ્યું. જુઓ તમે.
તમારો ભાઈ તમારો હગો
કોઈ
તમારો ભાઈ હગો થયો ને.
છે હો. ભાઈ જોયું બાબુજી, આ જો એમ કરતે રાગ થઈ ગયો કે સારું સારું હો.
ના ના, સારું છે બાપડે એટલો રાગ કર્યો એટલું.
તાણે
તું ચિંતા મત કરજે ભાઈ, તારે જે જોતું એ હું આલ્યું. અને આ બાબુજી એને મને સમજાયો, એનું સારું થાજો.
ઓવે.
તે આપણા કેટલા વર્ષોથી લડેલા હતા, પણ આજ
ગમે તેવું હોય તો ભાઈ તો ભાઈ જ કહેવાય.
ભાઈ ભાઈ કહેવાય.
ભાઈઓ ઉપર એના ના રાખો હોય. મારી વાત સાંભળો. અને હે ને, વાર તહેવાર તો ભાઈ જ કોમ આવે.
વાત સાચી બાબુજી.
કોઈ દિવસ ગમે તેવું હોય, એનો મોટો ગમે તે હોય, કોઈ દિવસ એવું ના રાખવું. હા, તો ભાઈ જ કોમ આવશે ગમે ત્યારે. હાજા મોદે ભાઈ જ કોમ આવે, બીજું કોણ આવવાનું? એટલે પરભારો થોડો આવવાનો હોય.
વાત સાચી હો બાબુજી.
વાત સાચી બાબુજી.
હા, ભાઈ જ કોમ આવે પેલા. હા,
સેતુભા તમે ચિંતા મત, મને વિશ્વાસ હતો કે સેતુભા આ ઇજ્જત ના મારે કઈ એકતા નહીં. અને આ તમારો આ ભાઈ છે ને એ પ્રૂફ કરી દીધું કે આ તમારો ભાઈ છે એવું.
અરે ફતુજી,
બાબુજી શું કેવું?
સાચી વાત છે.
આપણું દુઃખ હવે કને કેવું, પણ તોય મારો ભાઈ મારું દુઃખ સમજ્યો.
ના ભાઈ, તારા હવે જે કોઈ તકલીફ હોય તો તારે મને કહેજે. હું તારે જે હશે તારે હંગાત રહે, તું જે હોય તો મને કહેજે. શું કહેવું ફતુજી?
વાત સાચી છે બરોબર.
તમે તાર વાંધો નહીં, રાજી ખુશી રહો.
અને જુઓ દુનિયા સાથ હાલે કે ના હાલે, પણ આપણો ભાઈ આપણા જોડે ઊભો હોય ને
ના સાચી
હમ.
તો આપણે આખી દુનિયાથી લડી લઈએ, બરોબર.
સાચી વાત, ખરું
એટલે જો આટલા વર્ષથી તમે નતા બોલતા,
ઓવે.
સાચી વાત છે.
પણ હવે તમે બે ભાઈ રાગે પડીને રહેજો ને સુખ દુઃખમાં એકબીજાને સાથ આલજો.
હમ.
અને આવો વાર તહેવાર હોય ને તો એકબીજાની મજબૂરી સમજીને એકબીજાને મદદ કરતા રહો.
હા, ખરું, સાચું બાબુ,
એટલે બાપડા કોઈ ગરીબની દિવાળી બગડે ના.
હમ.
ખરું ખરું.
શું કેવું બાબુજી?
ના
સાચી વાત છે પતેલદાર, સાચી વાત
અને આ જેવો રાગ છે ને એવો ને એવો રાગ રાખજો પાછા તમે.
હમ.
હો.
ના ના ફતુજી, તો હવે અમે સુખ દુઃખમાં
હા હા ફતુજી,
હવે ગમે તે હોય, જે હોય બધું ભૂલી જવાનું,
હંગાત રે હ.
ના ના, વાત સાચી બાબુજી.
બરોબર? અને આ હંપેથી રહો. વાર તહેવારે તમારો હંપ હોય તો કોઈક બહારનો માણસે જોવે કે ના કે બે ભાઈઓનો હંપ છે,
હમ.
હા
હમ.
બરોબર?
વાત સાચી છે.
દુનિયા ગમે તે કહેતી હોય, સમજીને તમારે રહેવાનું, બરોબર?
હમ.
ના બાબુજી, તમે અમને આટલી સમજણ આલી, તમે અમને આટલું કર્યું એટલે અમને ખૂબ ખૂબ આભાર તમારો કે અમને બે ભેગા કરાવવાની.
હમ.
આભાર તો ભગવાનનો માનો.
ના
તમે બે એક થઈ જાય, બીજું તમારે શું જોવું?
ના ના,
હા
હા,
હમ.
બાબુજી,
સમાજમાં અમારે બીજું તો હું ભાઈઓ ભેગા હોય એ જોવે. અને
સેતુભા,
ના ના, તો
હું તો એ જ કહું કે ભાઈઓ હંમેશા ભેગા રહેજો, ગમે તેવું હોય.
વાત સાચી.
વાત સાચી.
હા, ભાઈઓ ભેગા હશે તો કોઈ દિવસ તમારે કોઈ પેલું થાય નહીં.
તો આવા તહેવાર હોય ને ભેગા હોય તો સારું રહે.
હા,
સારું
વાત સાચી બાબુજી.
હવે મારી વાત હળી મળીને રહેજો, બરોબર?
બાપુજી. હા,
અને આવીને આવે જો દિવાળી તહેવાર કોઈ મદદ આવી કરજો,
ના ના, વાત સાચી છે.
હમ
બરોબર?
ગરીબ કોઈ ગમે થતું કોઈ પૈસો ના હોય તો આપણે મદદ કરવા જરૂર છે.
હા, અને હોય તો મદદ ભાઈની તો મદદ કરજો.
તો
એટલે આમાં પૈસા હોય ને તો મારે થોડી કોઈ ગરીબની મદદ કરજો પાછી, એટલે કોઈ ગરીબની બાપડાની દિવાળી સુધરે.
ના ખરું, સાચું સાચું. ના ના, કરશું કરશું હો ભત્રીજી.
હમ
લેડો બાબુજી, હોય તો હવે રાગ થઈ ગયો.
લે.
હવે સુખ શાંતિ તમે તાર બે ભાઈ ભેળા થઈ લાગે પડી અને રહેજો પાછા. શું કીધું?
તમે રોટલા બોટલા ખાઈને જો ભાઈ.
ના ના, એ તો
ના ના, હવે
ના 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 ના,
હા બાબુજી,
મારે બહાર નીકળવું છે.
બહાર નીકળવું છે બાબુજીને.
આ તો પતેન્દર મળ્યા એટલે હું નીકળતો જ હતો.
હા જો રોટલા બીજા ખાઈને જો. હા
ના, હવે તમે તાર વાપરો,
ના ના, હવે રોટલા ખાવાનો ટાઈમ નહીં.
હા,
અમે તો રોટલા નહીં ખાવ, પણ અત્યારે બે ભાઈ ભેળા થઈ અને જમજો, એટલે તમારે બેન એ વાતનો બધી રીતે સુખ થઈ જાય પાછું.
સારું સારું. ના
શું કીધું?
હા લ્યો,
ના,
હમ
લે હેડો, અમે જઈએ હવે.
લે ભાઈ, તારે ટેટા લાયા હો. તમે બે જણા ભેગા થઈ
થોડો હવે હો બે ભાઈ.
હા હો, લે હેડો.
અને ટેટા ફોડો, રમો હો. હા સદુભા, તમે ખાવા પીવાનું આપણા ઘેર.
જો બાબુજી, આ વાતનું સમાધાન થઈ ગયું હવે.
થઈ ગયું થઈ ગયું.
<laughs> મને વિશ્વાસ હતો કે આ સમાધાન તમે જ કરશો પાછું.
પણ ખરેખર તમે મને મળ્યા એ સારું કહેવાય.
હા, લે હેડો, સુખ શાંતિ તમે તારા જો બહાર જાવું એ જો.
ના હવે.